તો રાજકોટમાં AIIMSમાં પૂર્વ ડિરેક્ટરે દીકરાને ક્લાસ-2 અધિકારી બનાવ્યાનો કેસ. સાંસદ પરશોત્તમ રૂપાલાએ આ અંગે પ્રતિક્રિયા આપી. સાંસદ પરશોત્તમ રૂપાલાએ કહ્યું કે ભરતી મામલે ફરિયાદ મળી છે અને આ ફરિયાદના આધારે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. AIIMSમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ નહીં ચલાવી લેવામાં આવે. ભરતી અંગે ડિરેક્ટરો સાથે ચર્ચા પણ કરવામાં આવશે તેવું સાંસદ પરશોત્તમ રૂપાલાએ કહ્યું.
એ વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છે. ઇન્ટરવ્યુની વિગતો અને એમાંથી અમે એના જે ઇન્ટરવ્યુ આપનાર લોકો હશે એમને મળી અને આ વિષયની ચકાસણી કરીશું.
તો જવાબદારોની સામે પગલાં ભરવામાં આવશે. AIIMSમાં જો ગેરરીતિ આચરવામાં આવી છે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ વાતની ખાતરી પરશોત્તમ રૂપાલાએ આપી છે. AIIMSમાં પૂર્વ ડિરેક્ટરનો દીકરા બાદ